આ હત્યાના જે આરોપીઓ છે, જેમને પોલીસ હવે દોરડે બાંધી ઘટના સ્થળે લાવી છે, તેઓએ અન્ય કોઈની નહીં પરંતુ તેની પ્રેમિકા સાથે મળી તેની પ્રેમિકાના પિતરાઈ ભાઈની હત્યા કરી હતી. આ પ્રેમ સંબંધ છે તેનો એક કરુણ અંજામ આવ્યો છે અને બનાસકાંઠાની આ ઘટના છે. વિગતવાર વાત કરીએ શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામમાં થોડાક દિવસ પહેલા એક હત્યાની ઘટના બની હતી. આ ઘટનામાં જે મૃતક હતા ગણેશભાઈ પટેલ, તે તેમના ખેતરમાં સૂઈ રહ્યા હતા અને ત્યારબાદ તેમની પ્રાણઘાતક હથિયારોના સાથે હત્યા થઈ જાય છે. મામલો પોલીસ સુધી પહોંચે છે, તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને અંતે પોલીસ આરોપીઓને ઝડપી પણ લે છે. પોલીસે જે આરોપીઓને ઝડપ્યા હતા તે આરોપીઓ અન્ય કોઈ નહીં પરંતુ મૃતક ગણેશ પટેલ છે, તેમના પિતરાઈ બહેન, તેમના પ્રેમી અને તેમના પ્રેમીનો એક મિત્ર હતો. આ ત્રણેય આરોપીઓ છે. આ ત્રણેય આરોપીઓએ આ ગણેશ પટેલ છે તેમની હત્યા કરી હતી અને જે ખેતરમાં હત્યા થઈ હતી ત્યાં પોલીસ આ આરોપીઓ આજે સહદેવ પટેલ અને ભરત પટેલને લઈ જાય છે અને ત્યાં તેમને દોરડે બાંધીને લઈ જાય છે અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવે છે અને જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે. અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે. અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય, પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને crime patrol જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
આ પિતરાઈ ભાઈ બહેનમાં આ જે બહેન હતી તેને તેના પ્રેમી સાથે સંબંધ હતો, તેનો પતિ તેને પસંદ નહોતો અને તે કારણસર જો ગણેશ પટેલ છે તેમનો કાંટો નીકળી જાય તો લગ્ન વિચ્છેદ થાય અને આ જે મંજુ પટેલ છે તે તેના પ્રેમીના સાથે ભાગી જાય અને તેનું જીવન જીવી જાય. પરંતુ તેઓએ એક પ્રેમ સંબંધમાં એક પોતાના જ ભાઈ છે તેની હત્યા કરી છે અને પોલીસ હવે ઘટના સ્થળે આરોપીઓને દોરડે બાંધીને લઈ પણ જતી હોય છે. આ આરોપીઓએ ક્રાઇમ સિરીઝ જોઈ હતી અને ક્રાઇમ સિરીઝની ઘટના જોયા બાદ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. પરંતુ તેઓ યાદ રાખવાની જરૂર હતી કે કોઈ પણ પ્રકારનો ગુનો કરો, આ ગુજરાતની પોલીસ છે, આરોપીઓ છે તેમના સુધી વહેલા કે મોડા તે પહોંચી જ જતી હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.